ધોરણ સાત પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ. તો પ્રાકૃતિક સંખ્યાઓ, પ્રાકૃતિક સંખ્યાઓ, પ્રાકૃતિક સંખ્યાઓ, પ્રાકૃતિક સંખ્યાઓ અને અંગ્રેજીમાં કહેવાય નેચરલ નંબર્સ. પ્રાકૃતિક તેને કહેવાય નેચરલ, શું કહેવાય? નેચરલ. અને સંખ્યાઓને શું કહેવાય? નંબર્સ. શું કહેવાય? નંબર્સ. તો એના અંગ્રેજીમાં કહેવાય નેચરલ નંબર્સ. કયા નંબર? Natural numbers.
Natural.
પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય?
Zero.
એકથી. જીરોથી ના થાય, એકથી થાય.
એક થી.
ક્યાંથી થાય? એક, બે, ત્રણ, ચાર, અનંત લગીને જાય, બરાબર ને? ચાર, પાંચ, છ, અનંત લગીને જયા કરીએ. હા, એટલે પ્રાકૃતિક સંખ્યાનો સંકેત શું હોય? એન હોય. શું હોય? એન હોય. શું હોય? એન હોય. એનો સંકેત શું હોય?
એન.
એન હોય. ઓકે, પછી દેખો પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓ શું કહેવાય આને? પૂર્ણ સંખ્યાઓ.
પૂર્ણ.
પૂર્ણ સંખ્યાઓ શરૂઆત ક્યાંથી થાય? જીરોથી. ક્યાંથી થાય? જીરો. જીરો, એક, બે, ત્રણ, ચાર, અનંત લગીને ચાલ્યા કરે.
બે, ત્રણ, ચાર.
પૂર્ણાંક સંખ્યા. આ પૂર્ણાંકમાં બકા દેખો માઇનસ પણ આવે, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ. આ બાજુ અનંત લગીને જાય ને આ બાજુ ડાબી બાજુ પણ અનંત લગીને જશે. આને કહેવાય પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો સમક્રમી છે, ખરું કે ખોટું? આ વિધાન ખરું છે કે ખોટું સમજાવો. જેમ કે આવી રહ્યું, પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો સમક્રમી છે, આ વિધાન ખરું કે ખોટું તે લખો. બરાબર, પ્રાણી પ્રજ્ઞાનું પેપર છે ધોરણ સાતનું. લો ચાલો આપણે ચેક કરીએ. સમક્રમી એટલે શું? જો પહેલા તો મેં તમને શું કીધું? પૂર્ણાંક સંખ્યાઓ. કઈ સંખ્યા કીધી? પૂર્ણાંક. મતલબ પૂર્ણાંકમાં માઇનસ પણ આવે, જીરો પણ આવે અને ધન પણ આવે. બરાબર, ચાલો ચાલુ કરીએ. જો કોઈ સંખ્યા લઈએ, જેમ કે પહેલાં આપણે લઈએ માઇનસ એક, હવે વચ્ચે સરવાળો કરવાનો એટલે સરવાળાનું ચિહ્ન, પછી લઈએ માઇનસ બે. ચાલો ધ્યાન નહીં, માઇનસ બરાબર માઇનસ એક પ્લસ માઇનસ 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 બે, જવાબ શું આવે? માઇનસ માઇનસ પ્લસ, તો બે, એક વત્તા બે ત્રણ, મોટા પરનું ચિહ્ન શું છે? માઇનસ. ચાલો એક આ કર્યું. હવે જો આનો ક્રમ બદલીએ, શું બદલીએ? ક્રમ બદલીએ. તો માઇનસ બે, પહેલાં માઇનસ બે વત્તા માઇનસ એક, માઇનસ માઇનસ બે પ્લસ માઇનસ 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 એક, માઇનસ માઇનસ પ્લસ, બે વત્તા એક ત્રણ, ને મોટા પોટનું ચિહ્ન માઇનસ માઇનસ ત્રણ. હવે કરીએ, ચાલો બીજી કોઈ પૂર્ણાંક સંખ્યા લઈએ, જેમ કે એક અને પાંચ. એક વત્તા પાંચ શું આવ્યો? છ. પાંચ વત્તા એક શું જવાબ આવ્યો? છ. ત્રીજી કોઈ પૂર્ણાંક સંખ્યા લઈએ, માઇનસ એક, હવે ચાલે માઇનસ ત્રણ લઈએ, માઇનસ ત્રણ વત્તા જીરો, જીરો એ પૂર્ણાંક સંખ્યા છે ને, તો જવાબ શું આવે? માઇનસ ત્રણ. જીરો વત્તા માઇનસ ત્રણ, જવાબ શું આવે? માઇનસ ત્રણ.
માઇનસ ત્રણ.
હજુ કોઈ પૂર્ણાંક સંખ્યા લઈએ, માઇનસ પાંચ પ્લસ છ, માઇનસ પાંચ પ્લસ છ, minus plus minus plus minus, છમાંથી પાંચ જાય તો
Minus.
એક.
એક. આ મોટા પદની આગળ પ્લસ છે એટલે અહીં પ્લસ. હવે બીજું કરીએ, આનો ક્રમ બદલે, પહેલા છ પછી માઇનસ પાંચ, છ પ્લસ છ plus minus plus minus minus, તો માઇનસ પાંચ, છ માંથી પાંચ જાય તો એક.
એક.
તો જો અહીં આપણે દેખાય છે કે સેમ સેમ જવાબ આવે, સેમ સેમ જવાબ. તો આની પરથી કહી શકાય કે પૂર્ણાંક સંખ્યાઓ માટે પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો સમક્રમી છે. પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો સમક્રમી છે. કેવો છે? સમક્રમી છે. સત્તર સત્તર વત્તા ખાલી જગ્યા બરાબર સત્તર. તો સત્તરમાં હું કેટલા ઉમેરું તો સત્તર થાય? ઝીરો. કેટલા?
ઝીરો.
ઝીરો, શૂન્ય, જીવડું, લાડવું. હવે આપણે આ ગણવાનું છે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ વન બરાબર માઇનસ ત્રણ. તો ખરું કે ખોટું? માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ વન બરાબર માઇનસ ત્રણ. ચાલો ધ્યાન આપો. જો પહેલાં તો એને કમ્પ્લીટ લખો સાદું રૂપમાં. માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ. ચાલો ગુણ્યા માઇનસ ત્રણ, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક છે, ત્રણ નથી એક છે. હવે દેખો, ત્રણ એકુ ત્રણ, minus minus plus, minus minus plus.
ત્રણ. plus.
જો છોકરાઓ સરવાળા બાદબાકી આવે ને ત્યારે તમે માઇનસ પ્લસ માઇનસ થતું હોય, બરાબર, કાં તો કોઈ પણ વસ્તુ મોટા પદનું ચિહ્ન હોય તે મુકાય. ગુણાકારમાં એવું કરતા નહીં, મેં તમને પહેલાં પણ કીધેલું. અહીં ગુણાકાર છે ને માઇનસ માઇનસ પ્લસ થાય તો સિમ્પલ એ પ્લસ મૂકી દેવાનું અથવા કંઈ નહીં મૂકવાનું તોય સાચું હશે, બરાબર. તો આ જવાબ શું છે? માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક, માઇનસ માઇનસ પ્લસ. તો અહીં આગળ માઇનસ આવવો જોઈએ નહીં, ખાલી પ્લસ જ આવવો જોઈએ. તો આ વિધાન કેવું છે? ખોટું છે.
ખોટું.
કેવું છે? ખોટું છે, ખોટું વિધાન છે. માઇનસ પંચોતેર ભાગ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ વન. હવે ધ્યાન, જો માઇનસ પંચોતેર હું કેટલાય ભાગું તો મને માઇનસ એક મળે, બરાબર. જેમ કે આ રકમ આપણે એક્સ ધારીએ, કેટલી ધારીએ? એક્સ ધારીએ.
એક.
તો હું કેટલાય ભાગું તો મને માઇનસ એક મળે. સિમ્પલી કેટલાય ભાગું તો માઇનસ એક મળે. કેટલા કીધું છે? માઇનસ એક. તો આમાં શું કરવાનું આપણને? એક્સને છે ને અહીં લેતા આવવાનું ને, અરે સોરી, એક્સને અહીં લેતા આવવાનું, માઇનસ એકને ક્યાં લેતા આવવાનું? અહીં લેતા આવવાનું. તો કરીએ માઇનસ પંચોતેર ભાગ્યા માઇનસ એક બરાબર એક્સ. આપણી રકમ બરાબર છે. હા, એક એક ગયા તો સિમ્પલી વધ્યું શું? એક્સ બરાબર શું વધ્યું? પંચોતેર. શું વધ્યું?
પંચોતેર.
પંચોતેર. તો આપણે જો હવે આપણે જવાબ આપણે આવ્યો, જવાબને ચેક કરીએ. માઇનસ પંચોતેર, હવે એક્સની જગ્યાએ શું મૂકવાનું? પંચોતેર. તો આપણે શું જવાબ આવવો જોઈતો હતો? માઇનસ એક. ચેક કરીએ આવે કે નહીં. પંચોતેર એકુ પંચોતેર ને આગળ માઇનસ ના એનો એકડો, તો જવાબ આવી જાય છે. એટલે એક્સની જગ્યાએ અહીં અહીં શું મૂકું? પંચોતેર. કેટલા મૂકું? પંચોતેર. કેટલા મૂકું? પંચોતેર. તો જવાબ માઇનસ એક આવે. જો આ વસ્તુ યાદ રાખજો, બરાબર છે. આ પ્રમાણે ગણાવી રાખો, કેમ કે ભાગાકાર છે એટલે મેં છેદમાં મૂક્યું, ગુણાકાર હતો ગુણાકાર કર્યો, ભાગાકાર એટલે મેં છેદમાં મૂક્યું.
જો અહીં ગુણાકાર છે પંદર તાલી પિસ્તાલીસ, પણ કેવા?
ચાલીસ માઇનસ
માઇનસ. કેમ? Plus minus minus. હવે કરીએ પ્લસ માઇનસ માઇનસ, પ્લસ ગુણ્યા માઇનસ તો માઇનસ. પચીસ ગુણ્યા એકવીસ કરીએ, પચીસ ગુણ્યા એકવીસ, બે રકમનું શૂન્ય, બે પંચા દસો શૂન્ય, વધી એક, બે દુ ચાર ને એક પાંચ, એક પાંચું પાંચ, એક દુ દુ, તો પાંચસો પચીસ. કેટલા આવ્યા? પાંચસો પચીસ, પણ માઇનસ પાંચસો પચીસ, માઇનસ પાંચસો પચીસ.
પાંચસો.
હવે હું તમને કંઈક મોડે કરવા આપવાનું છે જે ત્રીજા ચેપ્ટરનું છે. જો આ સૂત્ર છે સરાસરીનું, સરાસરી બરાબર બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની કુલ સંખ્યા. તો અવલોકન શું છે, તેનો સરવાળો શું છે, તેની સંખ્યા શું છે, હું તમને આગળ ભણાવીશ, પણ પહેલાં તમે આ સૂત્ર લખો ફક્ત દસ વખત, બરાબર છે? પછી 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 આ બહુલકવાળું છે કે આપેલા અવલોકનના સમૂહમાંથી સૌથી વધારે વખત આવનાર અવલોકનને તે સમયનો શું કહેવાય, તે સમૂહને શું કહેવાય? બહુલક. તો આ બહુલકની વ્યાખ્યા પણ બગા દસ વખત લખજો, બરાબર છે? આ હું તમને સમજાવીશ. તો આજનું લેસન આટલું જ છે અને આગળના જે પણ ચેપ્ટર છે તેનું તમે રિવિઝન કરજો, પહેલું અને બીજું, ઓકે.